વલસાડથી ઉમરગામ જતી મેમુ ટ્રેનમાં પાણીની ટાંકી લીકેજ થતા વગર વરસાદે પાણી પાણી. વલસાડથી ઉમરગામ જતી મેમુ ટ્રેનમાં પાણીની ટાંકી લીકેજ હોવાને કારણે મુસાફરો પરેશાન બન્યા હતા. રેલવે મેન્ટેનન્સ વિભાગની બેદરકારીનો મુસાફરો ભોગ બનતા આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેને લઈ વલસાડથી ઉમરગામ જતા મુસાફરોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. મેમુ ટ્રેનના ડબ્બામાં વગર વરસાદે પાણી પાણી થઈ જવા પામ્યું હતું.
આ પાણી ભરાઈ ગયું ટ્રેનમાં, પબ્લિકને તકલીફ થાય છે, તે સરકારને જોવું પડે ને, રેલવે વિભાગને, એમ કહેવા માંગુ છું. નીચે સામાન મૂકેલું હોય, નાના પોયરાઓ હોય, આમ પડી જાય નીચે તો શું થાય? એ જવાબદારી જોઈએ ને. એટલે ટીસી આવે ત્યારે 250ની પેનાલ્ટી મારે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.